બનાસ ડેરીની નિયામક મંડળની ચૂંટણીમાં કાંકરેજ બેઠક પરથી સહકારી આગેવાન અણદા પટેલે ફોર્મ પરત ખેંચ્યું. ભાજપ ઉમેદવાર બાબુ ચૌધરીને મેન્ડેટ આપતા ફોર્મ પરત ખેંચ્યું. બનાસ ડેરીની નિયામક મંડળની ચૂંટણીમાં સોળમાંથી ચૌદ બેઠકો બિનહરીફ થઈ અને પાલનપુર બેઠક પરથી હરિ ચૌધરી અને દાંતા બેઠક પરથી પાંચ ઉમેદવારો હજુ મેદાનમાં છે.
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કામ કરું છું ને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે હું ડેરીમાં ડિરેક્ટર પણ હતો અને ડેરીના ડિરેક્ટર તરીકે મને મુહૂર્ત જ્યારે જોડાયું એટલે મુહૂર્ત પ્રમાણે મેં ફોર્મ ભર્યું હતું. પણ એક પક્ષના કાર્યકર્તા તરીકે જ્યારે પાર્ટી જે આદેશ આપશે એ શિરોમાન્ય ગણશું. એટલે પાર્ટીએ મારા હરીફ ઉમેદવાર જે હતા ભાઈ બાબુભાઈ, એમને પાર્ટી ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા છે એટલે એને ટિકિટ આપી છે કે મેન્ડેટ આપ્યો છે, એટલે હું મારું ફોર્મ પાછું ખેંચું છું અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કામ કરતો રહીશ.